એકદમ સરસ મજાના દાળ ભાત બનાવ્યા છે, સાદા અને સિમ્પલ, અને સરસ મજાના ભાત પણ જો છૂટા પડીને મસ્તીના બન્યા છે અને સાદા સિમ્પલ આપણે દાળ ભાત બનાવ્યા છે. આગળ અમારો વિડીયો જોજો, મેં કઈ રીતના બનાવ્યા છે, તમે પણ એ રીતના જ બનાવજો એટલે એકદમ સરસ બને. આવા દાળ ભાત બાળકોને બહુ ટેસ્ટી લાગે છે. જય માતાજી બધાને, હસ્તી કિચનમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે દાળ ભાત. એટલે જો આપણે તુવેરની દાળ એક વાટકીઓ લઈ લીધી છે, આપણે ઘરની જ તુવેરની દાળ છે એટલે થોડીક ફોતરી વાળી હશે, એ ફોતરી પણ ઉખડી જશે આપણે પલાળશું એટલે, ધોઈશું એટલે. અને આ આપણે લઈ લીધા છે ચોખા એક વાટક્યો, અને આ છે સિંગના દાણા, અને પછી આ જો આપણે વગેરે બધો એનો મસાલો, ટમેટા, મરચાં અને લીમડો અને લીંબુ એ બધું આપણે લઈ લીધું છે. સાદા આપણે દાળ ભાત બનાવવાના છે, વગેરે કાંઈ બીજું નથી નાખવાનું. અને આપણે પાણી પણ મૂકી દીધું છે, આ ભાતનું પાણી મૂક્યું છે અને દાળ બાફવાનું પાણી મૂક્યું છે. હવે આપણે પહેલાં દાળ જ ધોઈને અને પછી આપણે એને ઓરી દેવી. જો દાળને આપણે બે પાણીએ ધોઈ નાખી છે અને એકદમ સરસ ધોઈ નાખી છે. હવે દાળને આપણે ઓરી દેવી. જો આપણે આ રીતની ઓરી દેવાની છે. ગરમ પાણી તો આપણું ઉકળી જ ગયું છે, એટલે આપણે ગરમ પાણીમાં ઓરવાની છે. એટલે આપણે ગરમ પાણી પહેલાં જો આ રીતની ઓરી દેવાની, આમાં રે અને ગરમ પાણી નાખ્યું એટલે આમાં વહી જાય એકદમ સરસ આ રીતની. અને હવે દાળ ઓરાઈ જાય એટલે આપણે એને જો આ રીતની હલાઈ નાખવાની. જો આપણે દાળ ઓરી દીધી છે, આપણે એમાં નાખવાનું એક ચમચી મીઠું અને એક ચમચી હળદર અને આપણે શીંગના દાણા એ આપણે એમાં નાખીને અને મિક્સ કરી દેવાનું છે. આ રીતનું આપણે હલાઈ નાખવાનું એકદમ સરસ. હવે આપણે હલાઈ નાખી છે અને આપણે આને ઢાંકણ ઢાંકી દેવાનું છે કુકરનું. એટલે બે વિસલ આની કરવાની છે. બે વિસલમાં એકદમ સરસ મજાની આપણી દાળ બફાઈ જાય. આપણે ભાત ઓરી દેવી. આપણે ભાતને બે પાણીએ સરસ મજાના ધોઈ નાખ્યા છે અને ભાત પણ જો આ રીતના આપણે ઓરી દેવાના છે. અને ભાતનું પણ ગરમ પાણી એકદમ સરસ મજાનું થઈ ગયું છે. આપણે ફૂલ ગેસે પહેલાં મૂકી દીધું હતું એટલે એકદમ સરસ મજાનું પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે ભાત ઓરીને આપણે એમાં નાખવાનું છે એક ચમચી મીઠું. એટલે મીઠું નાખીએ એટલે દાળ ભાત આપણા એકદમ સરસ બને, મીઠા બને. ભાતમાં હંમેશા મીઠું નાખવું જ પડે એટલે એકદમ સરસ. હવે જો આપણે મિક્સ કરી વાળ્યા છે અને હવે આપણે એને ધીમા ગેસે સડવા દેવાના છે. આપણે ભાતને ઢાંકી દીધા. દાળ ભાત આપણા બફાય ત્યાં લગણમાં આપણે આ મસાલો બધો તૈયાર કરી વાળવાનો છે. મરચાંનું કટિંગ કરી વાળવાનું અને મરચ ટમેટાનું પણ કટિંગ કરી વાળવાનું, લીંબુનો રસ કાઢી વાળવાનો. અને હું જો આ રીતના જ મરચાં સુધારું છું, કારણ કે આપણે બાળકોને કોઈને તીખા લાગે એટલે આપણે બહાર કાઢવા હોય તો નીકળી જાય. અને હવે આપણે ટમેટું સુધારી નાખવાનું છે. ટમેટું પણ આપણે બહુ ઝીણું નથી સુધારતા, માપસરનું મીડિયમ સુધારવાનું આ રીતનું એકદમ સરસ. ત્યાં આપણે આ મસાલો તૈયાર કરવી તો આપણે દાળ ભાત પણ સરસ મજાના બફાઈ જાય, પછી આપણે એનો વઘાર કરવાનો છે. આપણે દાળનો મસાલો બધો તૈયાર કરી વાળ્યો છે. ટમેટાં સુધારી નાખ્યા છે, મરચાં સુધારી નાખ્યા છે, લીંબુનો રસ કાઢ્યો છે અને આ લીમડાના પાન છે ને આ છે કોથમરી. અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે, આપણે જોઈ લીધું છે એકદમ સરસ મજાની દાળ આપણી બફાઈ ગઈ છે જો. અને એકદમ સરસ જો કલર હોતા અને હળદરવાળો આવી ગયો છે અને સરસ મજાની બેથી ત્રણ વિસલ કરી છે, દાળ આપણી બફાઈ ગઈ છે. ભાત પણ આપણા એકદમ સરસ મજાના બફાઈ ગયા છે જો. હવે આપણે દાળનો વઘાર કરી વાળવી. જો આપણે આમાં વઘાર કરવાનો છે એટલે આપણે આમાં વઘાર કરવી એટલે બીજી તપેલી છે એ કોઈ વસ્તુ બગડે નહીં. એટલે પહેલાં આપણે આમાં તેલ મૂક્યું છે, તેલને આપણે આવવા દેવાનું છે. અને આ રીતના આપણે દાળ ભાત બનાવી અને એકદમ ટેસ્ટ એનો સારો આવે અને એકદમ સરસ બને. અને આ સાદા અને સિમ્પલ જ દાળ ભાત કહેવાય, આમાં તીખા લઈને આપણે એવું કોઈ વસ્તુ નાખતા નથી. બાળકોને ભાવે નહીં, આવા સાદા બનાવો તો ભાવે. હવે જો આપણે તેલ આવી ગયું છે એટલે આ નાખી દીધી રાઈ, આ છે જીરું. અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે રાઈ ને એવું બધું ફૂટી જ જાય. આ છે લીમડાના પાન, આ છે હિંગ. આપણે થોડીક હળદર ઉમેરવાની છે, હળદર આપણે બાફામાં નાખી છે. હવે જો આપણે આ રીતનો વઘારામાં નાખી દેવાનો. જો ઉડે નહીં અને કાંઈ નહીં. જો આપણે આ રીતનું ઢાંકીને અને વઘાર કરી વાળવાનો, એકદમ સરસ આપણે આ વઘાર થાય છે. હવે જો આપણે આમાં તેલ ને એવું હોય આપણે બુડાડવીએ એટલે એ વહી જાય બધું અંદર. હવે આપણે એમાં નાખી દેવાના છે, આપણે ફૂલ ગેસ રાખવાનો. આપણે એમાં નાખી દેવાના ટમેટા અને આ મરચાં. આપણે નાખી છે લીંબુનો રસ, એકદમ ખાટા મીઠા અને સરસ બનાવવાના છે એટલે આપણે આ લીંબુનો રસ નાખ્યો છે. અને આપણે થોડીક ખાંડ પણ નાખવાની છે એટલે ગળા અને ખાટા મીઠા થાય એટલે એકદમ સરસ દાળ ભાત આપણા બને છે. આપણે જો આ વઘાર જે રીતનો કરવો તો એ રીતનો જ વઘાર થઈ ગયો છે અને એકદમ સરસ આપણો વઘાર થયો છે. હવે આને આપણે ઉકળવા દેવાની એકથી બે મિનિટ જેટલી, ઉભરા બે આવી જાય અને ઘાટી પણ એકદમ સરસ બની છે આપણી દાળ. અને આ રીતની જ આપણે હળદર ને એવું બધું માપે નાખીને એકદમ સરસ મજાની દાળ વઘારેલી છે. લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. તમે જોઈ શકો છો સરસ મજા દાળ ભાત બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બની ગયા છે.